પેલા ખેગારની ઘરવાળીના દાગીના પડ્યા છે ને, પેલો ટૂંપિયો ને બધું ચોરી ના જ નાખ્યા છે. અરે, કોક ઉઠ્યું, ઉઠ્યું. હા, ઘરમાં જતી રહી. ખેગારની ભણાની ઘરવાળીના. અને આ તો પહેલી હોળી છે ની. ની ખબર પાડું. અરે, આ ખેગારની કમર બંધ છે, આડું કર્યું. જાગતા જ નહીં હોય ઘરમાં હાળું. બારીમ રે પેલા જોવું પડશે. હવે શું ખંતા દે, જગ્યા જોવા દે હંતા આમ. ના હાળું હુઈ જાય ને એવું લાગે ઘરમાં કોઈ બોલતી નહીં.
બસ.
હા.
અમૂલ બોલ.
ના ના, ખેગારની અને ભણાની ઘરવાળીના પેલો ટૂંપિયો પડ્યો છે, પેલો ઓહો જો પેલા એને હાલાઈ દોરો કરી આલે તો ને, અને 2 તોલોની પેલી લકી છે કેવાય કેવાય એ રે પડી જ ઘરમાં. પેલા બારી થઈને જોવા દે મને તો. રાગ રાગ જોઉં અને ખેગારને હુઈ જવાય ને તો એમને બધું ઉઠાઈ લો, બૈરામ પાકીટ ને બાકીટ બધું. હોકું બૈરું સવારે માથાકૂટ કરી દેતી. એવું જાગતું નહીં, રાગ રાગ જોવા દે.
ઉપર.
મને લાય પાછું જોવા દે હવે. ઓ, મને લાગે જાગું છું. હલા મારા હલા, અરે પેલું એ ના પડે તાણે સારું છે કે માથા હારું જાગું જ છું. હલા શું કરું, કોક આઈડિયા તો મારવો પડશે. હા તો હા ભોય બેસતો ઘણી વાર. ના ના, ઊભો જોવા દે છે. લાગે હુઈ જાય એવું લાગે, કમારમાં જોવા દે દે. હુઈ ગયા સાલા. 2 તોલા લગ્યો બે, એક પેલું બે મંગલસૂત્ર, બે દોરા છે, પછી બે પેલું એ રે બધું છે ને, બધું ચોરી કરી.
પેલા જો, પેલો જો.
પાછું એટલું એકાદા ઊંધું પડે ને એકાદા પાછું જો. અરે આ પડી ગયું, ઉઠી ના રે પાછું છે. બિસ્કીટ લઈને નાખી દે. અમ્મા જોવા દેજે પેલા તો.
આમ તમે ઊભા થઈ જાઓ.
પૈસા ચાલે ઈ બેટાના.
આહા આહા, મેઠી નોટો છે. અરે 2000 છે ગણવાની રાત ઓળી પોશરી થઈ માથું. છોકરો ધોણી ધોણી કરતો તે ધોણી આવી ગયું બધું. બે પડી કોઈ છોકરા ખાવા આવી જશે કે ભાઈ માલ લઈને નીકળવાનું. બે ફોન છે ને તે વેચી મારું હારા સરકારી મારું. અને આ બે પડી કોઈ જબ્બર ખખડી ચાલે. હાલા અંદર પૈસા ના અને એમાં તો 2000 છે. છોકરાને કહું મન ગમતો લુગડો લઈ લ્યો, જફા નહીં લેવી. તો આ એ પાપડી છે ને, આ એ પાપડી અમારા પાર્લે માર બૈરું ખાવો. અને આ બે મોબાઈલ તો હું વાપર્યું ઘણું થઈ ગયું. ના જાદે હોય ઘેર તમે તાર માર મન તો અને ઓલે આપું ઓ મમ્મી બે દોરાય પાડે છેલ્લી ચેનમાં.
બસ સ્ટોપ. બોલ બોલ.
આ દોરાય હું લે, હું તો વેચીને બૈરાને ખાડી લઈ આલું, મારે બે જો લુગડો લઉં. છોકરો હા, એક છોકરો કહેતો હતો ને.
સ્ટોપ કર.
હા, લોકે આવડી છે, એન લોક છે. ના ના, છોકરો રોજ કહેતો કે મારા ફોન લાવવો છે, બાપા ફોન લાવવો છે. ખેગારી વન આજ તો વખા લાઈક તું છે કે હા લેડ હું ઘેર છોકરાને કહું કે લે તું તાર લેરથી વાપર. આ કેડનું બેડ ડમસાઈ મેલું છે શું લા હું મારા હારાન. આ છોકરામાં તો બે પાપડી લીધી, એક પાલ્લી, અને આમાં તો પેલી બે લટક્યો દોરા, અને આ એક ફોનનું તો ખુલ્લું જ છે એમને. એ અરે અરે મારા વાપરવું ને આ છોકરાને આલવું છે. ઘણું થઈ ગયું લે ભાઈ રૂમ.
નહીં નહીં જા, નહીં જા, નહીં જા. બસ.
હારું ઘરમાંથી પોણી આવતું વાર લાગશે. હા, આ જો શિયાળાની ટાઢ છે ને. તો આવશે થોડી વાર. હા હા, તમાકુ તો મારી જોર થઈ જાય. મારી ગામમાં 1.5 લાખની તમાકુ થાય એવી છે મારી. હા, બધું હરખું કરવાનું છે ને એટલે તો. હા, શું કરવાનું? પોણી તો વાર લાગશે અડધો નહીં. હાલ વાળી ના લે, તને શા પીતા દે પેલા મને. ખેગારીઓ ઘેર જવું પડશે મારે. હા, ટાઢવાય છે વધારાનું હાળું. શા પીતા વગર નહીં ચાલે. શા જોઈ શા. ખેગારીઓ ઘેર જઈને શા બા પીએ. ઉપર પોણી તો સારું છે ને, 9 વાગ્યાનું વાળ્યું છે. આવું વધારે વાર નહીં થાય, પી રહ્યો પણ વાર લાગશે થોડી. હા, પેલા શા પીતા આવું, ખેગારીઓને કહું શાબા મેલું અને પછી શાંતિથી શાબા પીને આવું પછી. એટલે કે સારો ભરાઈ રહ્યો અડધો કલાક આવું જ શાંતિથી. હું તાર પેલ મગલી નાખ પોણી વાળી તો. આમાં તો કીધું લાવ, પણ પછી સારા જોવાના ભાગવાની ચાલુ કરી નાખી લીધું. પેલ મગ અડધી પેલ જ્યાણી છે ને એમાં પાવાનો વિચાર હતો, એમાં પૈ કાઢું. એ પૈ એટલે આ ભાગી નાખું, એટલે ઘર પેલી સુકાઈ જાવ, એટલે પછી પેલી એ ભાગી નાખું. ખેગારીઓ ઘર આવી ગયું, આમ તો સાપી લઉં શાંતિ. ખેગારીઓ ઉઠાડવા પડશે પેલા. સાબા પીએ.
કુંડી ચેક કરવા, કુંડી ચેક કરવા.
કુંડી, આમ કુંડી ચેક કરવા દે. પાણી સારું જ છે ને. અલે આ તો લાગે પેલા ભરવા કાઢેલું પાણી તો હારું. થોડી વાર થવા પછી પેલી થવા તા આવશે ઘડી વાર ટાઈમ. પેલું મગ જતું ખાય તો ચાલશે. હેડો ને થોડી વાર પેલી કે સાબા પીને જઈએ પછી શાંતિથી અમે. હું ઉતાવળ છે.
દરવાજો બંધ.
અલે આ ખેગારીનો દરવાજો શેમ ખુલ્લો સારો? જાગતા હોય એવું લાગે છે. મેલો પાવડો તાન શાંતિ. અલા ખેગાર, એ ખેગાર, કોઈ જાગતું નહીં હારું. જવા કર.
મજા મન તો જાગા હોમો જઈને ઉતારવાનો હોય. એ પાછો.
ખેગાર, એ ખેગાર, હારું કમાળું ઘર મેલ્યું છે, હું ખેગાર લાગતું ના કરી કમાળું ઘર નથી. હું આવું એટલે ખખડાવું વાળો પછી આ ઓમ ઓમ કરું, ઓમ ઓમ પછી આ તો ખોલતા શેમ આ તો ખોલી ખુલ્લું મેં ઊંઘી જાય ખેગારને. અલ્યા ના તો ઊંઘી ગયેલા. એ ખેગાર, એ ભણા, એ ખેગાર, શેમ ઊંઘી ગયા યાર? દરવાજો ખુલ્લો મેલી.
લે, ફોન ભલે.
હા, ફોન. હા, હા, ફોન જ. હું ફોન?
ચોરી થઈ છે. ગળાની ચોકન ચોરી થઈ છે.
ફોન ફોન પડ્યા હતા.
ફોન બે પડ્યા હતા. 4000 રૂપિયા પડ્યા હતા.
4000 રૂપિયા?
પાકીટ હતું, ફોન હતો, પડીકો પણ હતો.
પડીકો હતું, બધું હતું. અલ્યા, હું તો પોણી વાળી કીધું તમારે ઘેર શા પીવા આવું ખેગારી અલે યાર, માર તો યાર, હું તો આટલા ઘરનો માણસ યાર, હું લઈ જતો હોઉં.
તમે નતા લઈ ગયા? આ તો યાર ગોમ છે. આ તો વિશ્વાસ ના કરે ના કે અત્યારે તો કોઈનો.
હોય આવું યાર, હું તમને કીધું.
આ તો ખાલી કહું છું, એવું નહીં.
એવું
નક્કી કોક આયેલું છે. હં. ના, ના, મારા હારે ઘર ખુલ્લું હતું.
ઘર ખુલ્લું હતું.
ભુવા બોલે. હમ. ઘર તો અમે વાગ્યું હતું યાર.
હા, હા, દાળમાં કાળું છે.
દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી છે.
આ તો ભુવા બોલાઈએ.
ભુવા તો બોલાઈએ. પણ હું આનું કોક કરવું પડે.
ના, ઊભા રહો. જુઓ, પહેલા તમે કમાળ આમ તો હું આવું પોણી વાળવા, એટલે તારે પેલું આમ વાખેલો વાળો ના વાખેલો હતો, હું ખખડાવું પછી ના ઉઠ્યા તમે. શેમ ખુલ્લું મેલી ઊંઘી જતા ત્યાં?
તમે આડું તો નતું કરીને?
આડું કરી હું ભૂલી ગયો તો. ત્યાં ગોડા ગોડા, આ ઘરમાં નવા બે વિવાહ થયા છે ને ભૂલી જશો. પહેલી હોળી છે ને અવસર બગડશે તમારી યાર. આ બધું શું થયું છે?
આમાં હસ. હું આવું છું.
ચોરી થઈ
હું થોડો હાથે કરીને પેલું બંધ કરું.
એવું તો અમુક ભણા તમે હું ઊંઘી જશો નવા બે તહેવાર પડ્યા છે ને યાર.
અરે યાર, મારો છે ત્યારે ઘેર જતો ને કે હું આવું કર લગન કઈ જતો ને એનો અમે તો ઊંઘી ગયા હતા.
અરે ગલ્લો જોયું હોય એટલે એ આવે એટલે તમારે ઊભું પડે.
4000 રૂપિયા છે અમે જો કમાવા 4 રૂપિયા શું 4000 રૂપિયા શું કરીને આવું છું.
હા,
4 રૂપિયા તારા કાઠા પણ હોય, 4 રૂપિયા બે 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 લાખના ફોન દિયા છે, તને ખબર?
બરોબર 2 લાખના ફોન. હવે શું તાણ શું કરીએ ખબર? બુઆ પાણીનું આયોજન કરીએ.
બરોબર.
બુઆ બોલાવવા પડશે, નહીં ચાલે.
ભુવાન બોલાવી.
હવે હું ઉધરો ખાધા નહીં સારા આવે, પેલા બુઆ બોલાવવા
અને
પેલા તમે કહેતા તમારા ઓળખીતા પેલા રહ્યા.
કરો. હા, હવે જુઓ, એનો બુઓ જબ્બર છે બોલો. એક મહિના એક શું ખબર છે? એક મહિનો એક દાડો સાથે ચોર ઘેર ના આવે ને તો એનો ખર્ચો બરચો બધો પોણી માથે, ઈના માથે બધું જ લાવી આલે.
ખર્ચો કેટલો લે એ કે તમે પેલા?
ખર્ચો જો શેટલો લે તને કહું, આબા જવાનું અને એનું દેવગતિનું બધું નિવેશ અને એનું 10,000 રૂપિયા પેલું એ લે, ખર્ચો લે.
હા. હમ. નિવેશ. હા.
અને તમારે જો હું બોલાય યાર, પણ 1000 રૂપિયા મને આલવા કયો ન કરવા દે.
અલે યાર, તમે ઘરના થઈને યાર 1000 રૂપિયા માગો છો.
ઘરના થઈને જો ઓય.
હાલ અમે ચોરીનું કીધું એટલે તમે તો કે ઘરના છે અને તમારું કોમ આવ્યું એટલે કે મને 10,000 રૂપિયા આલો. તો અમારે તો પરસ જ આવી ગયું છે.
પરત.
હાર કેવો હતો નહીં.
હું કરું આ તો યાર, પણ સેવાનું જો ને તાર સેવામાં આલ્યું બધું.
સેવા કરી.
હેડો ના ભુવા બોલાવી આપો.
હા. હા, બોલાવો બોલાવો. ભુવાનું પૈસા લે પણ તમે ત્યાં ઘરના થઈને માગો છો યાર.
એ તો તાન
આ છું 500.
તું લેતા જા, કમાઈ લેતા અત્યારમાં રાતમાં જઈશ કમાવા.
એ ધમકાવ ને બિચારાને યાર, તો કેત કે તાન હારું કર
તાની આ આડું કર્યું તો આવું નતું મારે.
ખર્ચો તો આલવો પડશે ને યાર. આપા તાન શું કરશું?
હાલ શું હતું?
વસ્તુ.
અને બધું કરી આલવાનું, નિવેદ બીવેદ તો પાકું જોઈશે,
હા હા, કરી દે.
એ ચોથી
નકર રાતી માતા ભડાકા કરશે. ચોખ્ખું છે,
એ ચોથી ઉઠીને આવી ઉતાર ઉતાર લાવશું ભાઈ.
હા હા, કરી દે પછી.
કશો વાંધો નહીં.
ચલો.
ડીલ ફાઇનલ.
હા, ફાઇનલ.
બંધ. આવું છે. એ તારી કોનો ફોન આવ્યો? હેલો.
હા.
હા, બોલો.
હા બુઆજી, કોમ હતું એક અમાર.
શું કામ હતું?
હા, એટલે અમારા ઘરમાં ચોરી થઈ છે, એટલે તમારો પેલું એ કરો, ન્યાય કરવાનો છે એનો.
હમ. તમારા ઘરના બાજુ?
હા, એટલે ઓહો, એટલે અમારા ઘરના બાજુમાં જ. પણ તમે શું કરશો?
અમે થોડા તમારા ગામથી આગળ છીએ.
તો તો આવી જાઓ ને, પણ તમે એ કણ.
હા, તો નાઈ હેડો તાર.
કેટલી વાર લાગશે આમ?
1-2 મિનિટ થવા.
1-2 મિનિટ હતા ને.
હા.
જલ્દી આવજો, બધા તૈયાર થઈને બેસી રહ્યા છે યાર, અમારો આમ વાર જોઈ રહ્યા છે.
હા. ચોરીમાં કોઈ વધારે થયું છે?
વધારે એટલે બહુ ચોરી થઈ છે યાર. જો બે છોકરા, બે વિવાહ નવા થયા હતા ને, બે વિવાહ નવા થયા હતા, એ બધાને દાગીના ચોરાઈ ગયા છે
ઓ, આ તો હાલ ગાડ ખાસ બધું ચોરાણું છે.
અને બીજા પૈસા ચોરાઈ ગયા છે ખાસા.
ઓ.
હાર હેડો, આવી જાઓ તાન.
હા, તાર જલ્દી આવું, હેડો.
હાર.
અને તને હું મારી રક્ષા કરવા હંગાત રાખું. શું કરવા? રક્ષા કરવા. હું ગમે તે મુસીબતમાં જાઉં ને તો તારે મારા હંગાતી રહું. પકા, તું જ મારી જિંદગી છે, તું જ મારી રક્ષા કરી. એટલે આપા છે ને આજે બીજી ભૂવા પાણી કરવા જવાનું, એટલે તારે છે ને મારી રક્ષા કરવાની.
મારું કામ કરવાનું છે.
મારું કામ કરવાનું છે તારે.
નકર બુઆ બા.
ભૂવા પાણીમાં ઊંધું ના ગાલું પડે મારે. એટલે તારે મારા બહાર બેહવાનું. તાને આ 1.5 લાખના બૂટ શાના માટે લાવ્યો છું? હા, તમે લો. આ તો છે અમેરિકાથી લાવ્યો તારું.
ઘરે પહોંચ.
બધા બેન.
આવો આવો બુઆજી, આવો આવો.
હા, આવો.
આવો સ્પેશિયલ.
પોણી પોણી પો.
લે છોકરા, હું કરો છો યાર? પાણી લેતા આવજો.
બેહો બુઆજી, બેહો, તમે બેહો આસન.
લે સીધું કરજો બધું.
સીધું કરો.
હા, તું મારી રક્ષા કરવા.
પાણી લે પાણી.
હા, આવો બુઆજી, આવો. હા, બહુ મોટી ચોરી થઈ છે યાર બુઆજી અમારે.
ચલો પછી.
હા, જુઓ છે ને, હું થયું ખબર છે? બે છોકરાને નવા વિવાહ કરવા, એના બધા દાગીના ચોરાઈ ગયા.
ઓહો.
અને હોળીનો તહેવાર આવ્યો છે.
અને પૈસા લાયેલા મારા છોકરો મોકલે.
પૈસા ભેગા કરેલા બધા લે બુઆજી. આ પોણી આવ્યું બુઆજી.
પીવો, તમે પીવો પેલા.
શું કર્યું છે આપણે? શું કરશું?
હવે પાછું લાવવાનું.
પાછું લાવવાનું.
હા, તો તારે માતા ધૂણી લે, કહી દે.
કહી દે. હા, શું તો ભાઈ, આવો બારો પેલા.
આ તો મારી રક્ષા કરવા આવી છે.
માતા.
આ માતા કે એટલું કરવું પડશે.
એટલું તમે માતા કે એટલું
જે માતાનું નિવેદ થતું હોય એ કરવું પડશે.
કરશું ભાઈ, માતા કરશું અમે.
હા.
હા.
કરવું પડશે.
કરું છું અમે.
અને તમારું ચોરવાનું છે એટલું પણ ફેરતી કહી દો.
હું કહી દેજો, દાગીના છોકરો નવા બે લાખના ફોન એક એક, એટલે 2 લાખ તે એ અને પરસ મોટું ખાસા પૈસા હતા અંદર, અને 4,000 સારા પર્સ ગણી ને એ રે.
બે.
અને હવાયા નાસ્તાનો પડી કઈ લઈ ગયું છે.
આ તો એટલી બધી ખોટું પડી હાલે. આજે તો હું તારી 9 કરોડનું ફોન લઈને ફરું.
9 કરોડ બુવાજી, માતાનું પેલું એ છે.
હા, લેરામાં માતા બે છે ને, કશું ના થવા દે.
બુવાજી, બધું આવી જાય, બધું લઈ આલે માતા તો માતા ક્યાં ને એટલું કરવા અમે તૈયાર છે.
હા. તો માતાનું નિવેદ થતું હોય તો કરવું પડશે.
માતા નિવેદ તો કરશું અમે બધું, તમે માતા કે એટલું જ કરવું પડશે અમારે.
જો આમાં માતાએ આપણું ભૂવો બોલ્યો તો તારું મારા માતાએ 9 25 કરોડની માળા પહેરાવી છે.
25 કરોડની માળા પહેરાવી છે. ખરી માતા હો ભાઈ.
કોમ કરીને આવી.
અને આ રે તો ખાલી 5 લાખનું ખાલી લકી જ છે.
બરોબર, માતા માતા કરે એ તો પેલું એ ગર્વ કોઈ ના કરે.
કોઈ ના કરે.
તારું આ માતા ઉપર જ અમારો ભરોસો.
એ તો માતા ઉપર જ ભરોસો ને.
હા, તો તમે ચાલુ કરીશું.
ચાલુ કરો, હળો માતા આવો ભાઈ. બેહો, તમારે પૂછવાનું એ પૂછો, હળો હરખા.
દરવાજો બંધ કર, દરવાજો.
બધું આ બધું ચાલે.
હવે ભાઈ, હું મજાકની માતા બોલું ભાઈ.
હા, આઈ આઈ માં, આઈ.
આ એમાં ખમા.
પછી પડો પછી.
ભાઈ, હું તમારું 8થી 11 દાડા એ બધું પાછું ના લાવી દઉં તો મારું નામ માતા નહીં.
હા માં, ખરી માં. હા, આઈ આઈ માં, આઈ આઈ. હા
ભાઈ, તમારા જે ચોરનું હોય અને જે ઘરમાંથી થતું હોય
હા હા હા.
હા.
અને ભાઈ જે જીવવાનું એ ભાઈ 11મા દાડા હું પાછું ના લાવી દઉં ને
હમ.
હમ.
તો મારું નામ માતા નહીં.
ખરું માં, ખરું ખરું
કશું બાકી ના રહું આમાં.
અને તમારા પૈસા ટકે હરખાઈ ના આવે
માં.
હા
તો મારું માતાનું નામ નહીં ભાઈ.
હા, ખરી માં, ખરી હો માં, ખરી.
ભાઈ,
સોરવાનું છે એ કહી દેજે.
ભાઈ શિવભાઈ, તમારે પૈસા પૈસા ટકા હરખાઈ નહીં.
હા.
તમે મને આજે પૂછી લ્યો, તમારે પૂરું નહીં થતું.
નહીં નહીં માં. માં જુઓ.
ઊભું રાખો.
અને ભાઈ, હું તમારા જે જોવાનું છું એનું નામ બોલાવું છું ભાઈ.
બોલો માં, બોલો ખરો માં, બોલો.
એક પાકીટ હતું, એમાં 4-5 હજાર રૂપિયા હતા.
હા, ખરી માં. હા, ખરી ખરી માં.
એમાં એક દડો હતો
દોરો હતો.
તો
અને બે ફોન હતા.
હતા હતા હતા.
હતા માં.
બે ફોન હતા.
હતા માં.
હતા કે નહીં?
હતા હતા માં.
તમારી માતા જબરું ક્યાં ભાઈ.
હા માં, ખરી ખરી હો માં, ખરી.
અને ભાઈ, હું વળી પાછું ના લાવું તો મારું નામ નહીં.
હા માં, ખરી.
તમારા જે વિવાહ થયા હોય એ દીવાની કોબીઓ હતી મેં.
ઓવો ઓવો માં, ખરી ખરી માં, હો ખરી.
હતી કે નહીં? હતી કે નહીં?
હતી હતી માં.
પાર્લેજી પાપડી ને બધું હતું કે નહીં?
હા, ખરી માં.
હતું.
હતું ને? તો ભાઈ, મારી માતાનું હું ખબર પડી ભાઈ.
હતી હતી માં. હા, ખરી માં.
ભાઈ ભાઈ બધાને પૈસા કે
માં, તહેવાર ના બગાડવા દેતી તું.
તહેવાર તો આજનું કાલે નહીં બગાડવા દો તમે, નહીં જ બગાડવા દો.
હા, ખરી માં, ખરી. હા, ખરી માં.
હા, અને તમારા પૈસા હતા કે હરખાઈ ના લાવી દો તો મારું નામ માતા નહીં.
હા, ખરી.
અને જે પૂછવાનું એ પૂછી લેજો, બાકી ના મળતા. આજનું નામ બે છે ભાઈ, શું પૂછું ભાઈ?
હા, ખરી માં. માં, ગાડીનું સપનું શાણે પૂરું થયું માં?
હમ. તારા ગાડીનું સપનું, તારા ગાડીનું સપનું આજથી આ મહિનો ના થવા દઉં અને ગાડી કાળા કાચની કાળી સ્કોર્પિયોનું ઉપર જય માતાજી લખેલું હો ભાઈ.
હમ. હા માં, ખરી ખરી માં, ખરી ખરી.
મહિનો પૂરો નહીં થવા દઉં અને આવી જા તો મારું નામ માતા નહીં.
હા, ખરી માં. હા, ખરી ખરી માં, ખરી.
એ ભાઈ, બીજાનું જે પૂછવું હોય પૂછી લેજો.
પૂછવાના બીજાને પૂછવું હોય તો પછી માતા હા માં.
બસ બસ.
હા.
હવે તમારું નિવેદ શું છે એ મને કહી દો, એટલે નિવેદ લાવતા ભાવમાં.
હમ. મારું નિવેદ એક થાળીને એક નારિયેળ કઈ નાખજો.
એક થાળીનું નારિયેળમાં મન વળી રહ્યો માં.
હા, માતા કોઈનું વધારે નહીં લેતી, બધા લેવાની નહીં.
હા, ખરી માં, ખરી.
અને આજથી કાલ 11મા દાડા તમારે આવી ના થાય પાછું તો મારું નામ નહીં ભાઈ.
હા, ખરી ખરી માં, ખરી.
તારું તમારા ખમણ મજાક થા.
હા, ખરી ખરી. અમે રજા લઈ લઈએ માં.
હા, લઈ જ લ્યો.
હા.
હવે તારું તમે 11મા દાડા પાછું આવે તો મને બોલાવજો.
હા માં.
યાદ કરજો, યાદ નહીં કરો તો પાછું નહીં આવે.
હા હા માં.
આટલું યાદ રાખજો.
હા. હવે પોણિયાર માતાને વળવા દે માતાને.
લ્યો પાણી.
હા, હું આ મજામાં મજામાં તો એ હમણાં મારે એક છોકરું મરતો મરતો બચ્યું છે. આ બધું મારે પાછું મેં લેવું પડશે. આ પાર્લે છોકરાને ખાવા ના દીધું.
આજ સિવાય કદી ચોરી ના કરાય.
સારું છે તે આજ સિવાય કદી અમે ચોરી ના કરીએ. આ ભગવાન માતાજીને છોકરાને બચાવી લીધું, નકર વખા તો હતા જ. મને તો એમને મેં ઘર ઘર ધણી કરીને મૂકી દેવા દે. આ પાપડીઓ એમને પાછી. હા, ગુજરાત જે જગ્યાએ હતું ને એ જ મેં લઈને જતો રહું હતો. ઉડે છો, ઉડે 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 છો, એમને ઉડે. બાય ચા ઉડે. Bye bye.
હવાર પડી ગઈ, થાક નહીં ઉતર્યો એટલે મને તો
આવી બધું આવી પાછું.
આવ્યું છે, આવી પૈસા પૈસા નહીં આવે.
માતા આ ફોન
તમારા પરસેવો આવે છે. મારા પૈસા કમ્પ્લીટ.
આમ ફોન ફોન કરે છે.
આમ કમાળો ઉઘાડા મૂકી દો છો. આમ આ ભુવાજી આયા, હું નિવેદ નહીં કરવું પડે.
નિવેશ કરવા પડે.
આમ નિવેદ પાકું કરવું પડશે. ના ચાલે, ચમ વાર પડતે પડતે તો આવીશું છે. લઈ લો, આમ ફોન લઈ લીધો. હા, ફોનમાં તો એમ તો આમ ફોન કરીને ભરે આમ કે જમતા દીધું ફોનનું તો વળે બસ આમ.
અરે, કોનો ફોન આવ્યો જોવા દે.
હલો.
હા, હલો, બોલો.
હા, પાછું આવવાનું છે આપ.
પાછો બંધ છે?
હા.
હા, મેં કીધું આવી જઈ.
વસ્તુ આવી જઈ. આવી જઈ, આવી જઈ.
હા, રે તારે આવું આવું તમે ગમત આવ્યો.
હાર ચાલ, તમારી માતા ખરી હો કેવા જઈએ તો.
હા, તારું યાર માતા કોમ ના કરી જઈ.
કરી જઈ, કરી જઈ. હાર હેડો.
હા, હેડો.
આવો આવો.
આવો.
હા, આવો આવો આવો.
આવો.
બે હતા.
હા, તાર માતા કોમ કરી જ છે.
અરે દેખો, આ તમારું આવી ગયું આ બધું.
દરવાજો.
એ આ બે ફોન.
આ બે ફોન જો.
એ આ પાક આ જોઈ લો.
હા, લાવો તમે.
આ બે પાકું.
તો આ બે ફોન
કીધું તો એવું આવી ગયું. અને બે પાક. હા, બાકી.
અંદર શું દાગીના ને બધું છે કમ્પ્લીટ.
જોઈ જોઈ લેજો, જોઈ
જોયું અમે.
રેડી.
સન.
પૈસા પાકીટ નજીકથી.
આ પૈસા તો ખાસા છે લે. હા, પૈસા તો ખાસા છે. એકદમ મારે ચોરી કરી છે તાણ આ તો કઈ ભાઈ.
હું બુવાજી એકલા એકલા વાતો કરો.
અરે યાર, મારી દિવસ લઈ આવ્યું.
નિવેશ કરી દીધું.
અરે, કરી દીધું.
ધોળી.
હો.
હા, આવી ગયું. હવે તમારા પૈસા ના એ આવી ગયો.
આવી જાઓ.
આવી ગયો.
નહીં આવો તો પગ પેટથી બોલાવજો.
પેટી બોલાવજો.
હા.
પૈસા તો મને મોર આલી દીધા હતા.
આ પાછળ ખાવાનું છે?
ના ના, એ અમારા છોકરાનું છે.
અલે આ
મૂકો.
લે બપુ ખા. આ તો માર
કોમ
આમ લાયો.
આજથી તક તમારે છે ને ચોરી થન થન થવા આપવું લે, ચોરી થન થન થવા કદી સુખ નહીં આવે તો.
અમારે તો કોમ પૂરું થઈ ગયું છે. ના જો.